નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Rang rasiyo gujaratiમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, આજે અમે લાવ્યા છીએ એક એવી વાત કે વાણિયો અને સાચા સંતની, કે એક વાણિયો નવી દુકાન ખોલે છે અને તેના ખાતમુહૂર્ત માટે એક સાચા સંતને બોલાવે છે અને સંતને ખુશ થઈને વાણિયો કહે છે કે તમે મારી પાસે કંઈક માગો. અને ત્યારે એ સંત જવાબ આપે છે, એવો જવાબ આપે છે કે મિત્રો, તમે પણ ચોંકી જશો ને ખુશ થઈ જશો. તો આપણે વાત ચાલુ કરીએ એની પહેલાં મિત્રો, તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને કોઈ પણ અમે આવી સ્ટોરી અપલોડ કરી તો તેની લિંક તમને મળતી રહે. તો હવે મિત્રો, ઝાઝો ટાઈમ નહીં લઈએ, તો આપણે હવે વાત શરૂ કરીએ.
મિત્રો, એક વાણિયાએ નવી મોટી દુકાન ખોલી અને દુકાનના ખાતમુહૂર્તમાં એક સાચા સંતને બોલાવ્યા. બધી વિધિ પતી ગયા પછી શેઠે સંતને કહ્યું, આ દુકાનમાં 21,000 વસ્તુઓ મળે છે, આપને જે જોઈ તે બે જીક માગી લો. સંત હસ્યા અને બોલ્યા, મને આમાંથી એક પણ વસ્તુ જીવવા માટે જરૂરી લાગતી નથી અને મને એ વાતનું આશ્ચર્ય થાય છે કે માણસો બિનજરૂરી 21,000 વસ્તુઓ વાપરે છે. અહીં આ વાત પૂરી થાય છે અને હવે અહીંથી આપણી સાચી વાત શરૂ થાય છે. આપણે આવી અનેક બિનજરૂરી વસ્તુ વગર ઘડી પણ ચલાવી શકતા નથી. તમને જણાવીએ કે ઓડોનિલ જેવા એર ફ્રેશનર વગર કેટલા જણાનો શ્વાસ રૂંધાઈ ગયો છે. હાર્પિક વગર કોની લાદીમાં ધોકડ ઉગી ગઈ છે? ફેસવોશ વગર કઈ બાઈને મૂછું નીકળી છે? હોમ થિયેટર લાવી કયો મરદ કલાકાર બની ગયો છે? કન્ડિશનરથી કોના વાળ 75 વર્ષ મુલાયમ અને કાળા રહી ગયા છે? ડાઇનિંગ ટેબલ વગર જમવા બેસનારને શું ઘૂંટણનો વા થયો છે? હેન્ડવોશ વગર આપણા કયા ડોસાને કરમિયા થઈ ગયા હતા? ડિઓડેશન છાંટીને નીકળ્યા પછી કેટલા લોકો આપણને દોડી દોડીને સૂંઘવા આવે છે? કુદરતની તમામ વ્યવસ્થાઓ સામે આપણે ચેલેન્જ કરીએ છીએ. બાકી બગલો કયા શેમ્પૂથી નાય છે? મોરલો પોતાનો રંગ અકબંધ રાખવા કયું વોશ કન્ડિશનર વાપરે છે? મીંદડીને કેદી મોતિયા આવી ગયા? સસલાના વાળ કોઈ દી બરણને બટકણા જોયા છે? કઈ બકરીના દાંતમાં કેવિટી થઈ છે? ઇન્હરલ કે બામ વગર પણ કૂતરાનું નાક ગંધ પારખે જ છે. અલાર્મ વગર કયો કુકડો ઉઠે જ છે? મધમાખીને હજી ઇન્સ્યુલિનનું ઇન્જેક્શન લીધા વગર પણ શુગર કંટ્રોલમાં છે. સીસીટીવી કેમેરા વગર કઈ ટીટોડીના ઈંડા ચોરાઈ ગયા છે? આજકાલના માણસને દુઃખી કરવો બહુ સહેલો છે. માણસ પૈસા ખર્ચીને દુઃખી થવાની ચીજો ખરીદી લાવે છે.
નેટ બંધ કરો તો દુઃખી, લાઇટ જાય તો દુઃખી, ગાડીના એક પૈડામાંથી હવા કાઢી નાખો તો દુઃખી, મોબાઈલનું ચાર્જર બગડે તો દુઃખી, ટીવીનો કેબલ કપાય તો દુઃખી, મચ્છર મારવાની અગરબત્તી ન મળે તો દુઃખી, બહેનોને યોગ્ય મેકઅપ ના મળે તો દુઃખી, કપડાની જોડીનું મેચિંગ ના મળે તો પણ દુઃખી. આ વર્તમાનમાં માણસને 10 મિનિટમાં 20 પ્રકારે દુઃખી કરી શકાય છે. જ્યારે ગોળ સાથે બે રોટલા દબાવી પીલુડીના છાંયે પાણાનું ઓશીકું કરી સૂઈ જાય ત્યારે તેને દુઃખી કરવો હોય તો પણ 14 ભુવનના માલિકને આવવું પડે. જેમ સગવડતા વધે એમ દુઃખી થવાની તકોમાં ઉમેરો થતો રહે છે. જો તમને આ વાત સારી અને સાચી લાગી છે, તમે પણ એકવાર વિચારજો. મિત્રો, જો આ સંતની વાત તમને સાચી લાગી હોય તો તમે પણ તમારી કોમેન્ટ કરીને જણાવજો કે આ ખરેખર સાચું કીધું છે સંતે કે ખોટું કીધું છે. તમારી એક કોમેન્ટ જરૂરથી કરજો મિત્રો. મિત્રો, અત્યારે દેખાદેખીનો સમય ચાલી રહ્યો છે કે પહેલાંએ આવું કર્યું તો હું એના કરતાં પણ મોટું કરીશ. આવા ને આવા ચક્રવ્યૂહમાં માણસ પોતાનું સુખ ગુમાવતો જાય છે અને પોતે જ દુઃખી થતો જાય છે. તો મિત્રો, આ સ્ટોરીમાં સંતે શું સમજાવ્યું તે તમને ખબર પડી જ ગઈ હશે. તો આવીને આવી સ્ટોરી જો તમારે મિત્રો સાંભળવી હોય તો અમારી ચેનલને એકવાર લાઇક જરૂરથી કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરી દેજો, અને જેથી કરીને અમે કોઈ પણ વીડિયો અપલોડ કરીએ તો તમને લિંક પણ મળતી રહે તેની. તો આજની સ્ટોરી અહીંયા ખતમ કરીએ છીએ. હવે મળીશું નવી સ્ટોરીમાં. તો આજે અહીંયા જ સ્ટોરી પૂર્ણ કરીએ છીએ. ધન્યવાદ, તમારો ખૂબ ખૂબ આભાર. તમે અમારી સ્ટોરી પૂરી સાંભળી છે તો આવું જ અમને આશ્વાસન આપતા રહેજો. તો આજે અહીંયા આપણે સ્ટોરી પૂરી કરીએ છીએ. ધન્યવાદ.